નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરાની ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના ભારતીય શાસ્ત્રીય સંગીત વોકલ વિભાગ દ્વારા તારીખ 12 સપ્ટેમ્બર 2025એ સુગમ સંગીતનું સૌંદર્ય, સ્વર અને ભાવ વિષય પર એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનું નેતૃત્વ પ્રખ્યાત ગાયક તથા આચાર્ય પંડિત સુધાકર દેવળે દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનો પ્રારંભ સંગીતમય વાતાવરણમાં થયો. આ પ્રસંગે વાદ્ય સંગીતમાં શ્રી લક્ષ્મીકાંત ગુરવ અને શ્રી નરેન્દ્ર ચક્રવર્તીએ પોતાની મનોહર સંગીતથી રજૂઆતને વધુ જીવંત બનાવી. સાથે જ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના અનેક વિદ્યાર્થીઓએ પંડિત દેવળે સાથે વોકલ સહયોગ આપી ગાયનને સામૂહિક અને સુંદર રૂપ આપ્યું. આ કાર્યશાળામાં અંદાજે 200 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પૂર્ણ મનપૂર્વક ભાગ લીધો. પંડિત દેવળેએ વિદ્યાર્થીઓને સમજાવ્યું કે સુગમ સંગીતનું મૂળ આકર્ષણ સ્વર અને ભાવનું સામંજસ્ય છે. તેમણે જણાવ્યું, જ્યારે સ્વર ભાવ સાથે જોડાઈ જાય છે ત્યારે જ પોતાના હૃદયમાં ઊંડી છાપ છોડી જાય છે. સુગમ સંગીતનું સૌંદર્ય એની સરળતા અને ઊંડાણમાં રહેલું છે. સત્ર દરમિયાન પંડિત દેવળેએ સુગમ સંગીતની અનેક લોકપ્રિય રચનાઓના ઉદાહરણો રજૂ કરી દર્શાવ્યું છે કે કેવી રીતે શાસ્ત્રીય સંગીતની પાયાની ઉપર રચાયેલા ગીતો સરળતાથી પોતાના મનને સ્પર્શી જાય છે. તેમણે વિદ્યાર્થીઓને ગીત રજૂ કરતી વખતે ઉચ્ચારણ, શબ્દ, ભાવ, સ્વરની કોમળતા અને તાલની દ્રઢતા પર ખાસ ધ્યાન આપવા તાલીમ આપી. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પ્રશ્નો પણ પૂછ્યા, જેને પંડિત દેવળે ખૂબ જ સહજ અને સરળ શબ્દોમાં ઉત્તર આપ્યો. તેમણે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી કે તેઓ સુગમ સંગીતને માત્ર મનોરંજનનું માધ્યમ ન માને, પરંતુ તેને સાધના અને આત્મ અભિવ્યક્તિનું સશક્ત સાધન બનાવે. કાર્યક્રમના અંતે વોકલ વિભાગના ડોક્ટર રાજેશ કેલકરે આભાર પ્રગટ કરતા જણાવ્યું કે આ કાર્યશાળાએ વિદ્યાર્થીઓને માત્ર સુગમ સંગીતનું સૌંદર્ય સમજાવ્યું નહીં, પરંતુ તેને ઊંડાઈથી અનુભવવાનો અવસર પણ આપ્યો. આ જ ક્રમમાં ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના ડીન પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ભાવસારે પણ પંડિત દેવળે અને સહયોગી કલાકારોનો આભાર માન્યો અને વિદ્યાર્થીઓને અનુભવને પોતાની સાધનામાં ઉતારવા આગ્રહ કર્યો. આ કાર્યશાળા વિદ્યાર્થીઓ માટે અત્યંત પ્રેરણાદાયી સાબિત થઈ અને તેમના સંગીત જીવનમાં એક અવિસ્મરણીય અનુભવ તરીકે અંકિત થઈ છે.
નિજ પદ.
व्याध का आचार क्या था? व्याध का आचार क्या था?
वाद का आचार क्या था?
व्याध का आचार क्या था?
क्या था? व्याध का आचार क्या था?
की उम्र थोड़ी।
નમસ્કાર, મેં ડૉક્ટર રાજેશ કેલકર, ગાયન વિભાગ અધ્યક્ષ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી of બરોડામાંથી બોલું છું. 2 દિવસથી દેશના વિખ્યાત ગુરુ અને ગાયક એવા પંડિત સુધાકર દેવળેજી, જેઓ કે ઉજ્જૈનથી પધાર્યા છે, વિદ્યાર્થીઓ માટે શાસ્ત્રીય અને સુગમ સંગીતના વિવિધ પાસાઓને આવરી લેતો કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. આજે સાંજે ફેકલ્ટીમાં જે ગાયન વિભાગમાં સર્ટિફિકેટ કોર્સિસ ચાલે છે અને એમાં અનેક પ્રોફેશનલ્સ, ડૉક્ટર, વકીલો, બિલ્ડર, બિઝનેસમેન, નાના છોકરાઓ, ગૃહિણીઓ બધા આવે છે અને શીખે છે. એમના માટે એક આ પર્વણી બહુ જ મોટો ઉત્સવ જાણે કંઈ થયો હોય એ રીતે અનુભવ થયો. એમણે વિવિધ રચનાઓ ગાઈ, શીખવાડી અને લોકોને રસ તરબોળ કર્યા. આ લોકો દિવસભરનો થાક ઉતારવા, કંઈક શીખવા માટે અમારી ફેકલ્ટીમાં આવે છે. ગાયન વિભાગમાં અમે અમારાથી જે શક્ય બને પીરસીએ છીએ. એનો આનંદ એમણે બહુ જ સરસ રીતે લીધો છે. અને જે આવેલા કલાકાર છે એમની સાથે એમની સુપુત્રી રાગિણી દેવળે એક બહુ વિખ્યાત નામ છે અને મંગેશકર ફેમિલીમાં પણ એ ટ્યુશન કરવા જાય છે. એ લોકો સ્વેચ્છાએ અહીંયા આવીને જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે એના માટે અમે ઋણી છીએ. આવા અનેક કાર્યક્રમો ડિપાર્ટમેન્ટમાં અને ફેકલ્ટીમાં થતા હોય છે. હું વડોદરાની સંસ્કાર નગરીની જનતાને નિવેદન કરું છું કે ફેકલ્ટીમાં પધારે ને આપણી ધરોહરને સમજે, જાણે અને માણે.